પ્રિય ભક્તો, ધનતેરસ કેમ ઉજવવામાં આવે છે? આજના વિડીયોમાં અમે તમને જણાવીશું ધનતેરસની પૌરાણિક કથા અને તેનું સાચું રહસ્ય. ભાઈઓ અને બહેનો, આજે હું તમને એક એવી કથા સંભળાવવા જઈ રહ્યો છું જે માત્ર એક તહેવારની વાર્તા નથી, પરંતુ તે છે ધનતેરસની કથા, જેમાં છુપાયેલું છે અમરત્વનું રહસ્ય, ભગવાન ધન્વંતરીના અવતરણનો ચમત્કાર અને એ દિવ્ય શક્તિનો પુરાવો જે આપણને જીવન આપે છે. નમસ્કાર પ્રિય દર્શકો, એકવાર ફરી તમારું હાર્દિક સ્વાગત છે એક નવા વિડીયોમાં. દોસ્તો, આજે અમે એક નવી વાર્તા અને એક નવો વિડિયો લઈને તમારી સેવામાં ઉપસ્થિત થયા છીએ. આજની કથા અત્યંત જ્ઞાનવર્ધક અને પ્રેરણાદાયક છે. કથા શરૂ કરતા પહેલા એક નમ્ર નિવેદન છે. શાસ્ત્રોમાં કહેવાયું છે કે અધૂરી છોડેલી કથા દુઃખ અને પાપનું કારણ બને છે, તેથી તેને અંત સુધી અવશ્ય સાંભળજો. અને જો તમે પણ ઈચ્છો છો કે માતા લક્ષ્મી સદાય તમારા ઘરમાં નિવાસ કરે, તો આ વિડીયોને લાઇક કરો, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કમેન્ટમાં જય મા લક્ષ્મી લખવાનું ભૂલશો નહીં. તો ચાલો કોઈ પણ વિલંબ વગર આજે પ્રેરણાદાયક કથાનો આરંભ કરીએ. પ્રાચીન સમયની વાત છે. એ સમયની જ્યારે દેવતાઓ અને અસુરો બંને પોતપોતાની શક્તિઓના અહંકારમાં મસ્ત હતા. સ્વર્ગમાં ઇન્દ્રનું રાજ હતું. પરંતુ એક દિવસ એવું બન્યું કે મહર્ષિ દુર્વાસાના શ્રાપે બધા દેવતાઓને કમજોર બનાવી દીધા. તમે વિચારતા હશો કે આવું શું થઈ ગયું હતું? તો સાંભળો, આ અહંકારની જ વાર્તા હતી. એક દિવસ મહર્ષિ દુર્વાસા ઇન્દ્રના દરબારમાં પધાર્યા. તેમના ગળામાં દિવ્ય ફૂલોની માળા હતી, જે સાક્ષાત માતા લક્ષ્મીનો પ્રસાદ હતી. તેમણે મોટા પ્રેમથી તે માળા ઇન્દ્રને ભેટ કરી. પરંતુ ઇન્દ્રે શું કર્યું? અહંકારમાં ડૂબીને તે માળાને પોતાના હાથી ઐરાવતના મસ્તક પર મૂકી દીધી. ઐરાવતે તે માળાને સૂંઢથી ઉઠાવીને ફેંકી દીધી અને પગ નીચે કચડી નાખી. બસ, આટલું જ દુર્વાસા ઋષિના ક્રોધને ભડકાવવા માટે પૂરતું હતું. તેમની આંખોમાં આગ ભભૂકી ઉઠી. તેમનું શરીર ક્રોધથી ધ્રુજવા લાગ્યું અને પછી તેમણે એ શ્રાપ આપી દીધો જેણે આખા સ્વર્ગને હચમચાવી દીધું. ઇન્દ્ર, તેઓ ગરજ્યા, તે લક્ષ્મી માતાના પ્રસાદનું અપમાન કર્યું છે. તારો અહંકાર આજે તને તબાહ કરી દેશે. જા, તારાથી અને બધા દેવતાઓથી લક્ષ્મી માતા રિસાઈ જશે. તું તારી શક્તિ ગુમાવી દઈશ, તારું તેજ મટી જશે અને તું કમજોર થતો જઈશ. અને બરાબર એવું જ થયું. દેવતાઓની શક્તિ ક્ષીણ થવા લાગી. સ્વર્ગની ચમક ફિક્કી પડી ગઈ. યજ્ઞોમાંથી ધુમાડો નીકળવાનું બંધ થઈ ગયું. ફૂલો કરમાવા લાગ્યા અને સૌથી મોટી વાત, દેવતાઓના ચહેરા પરથી એ તેજ ગાયબ થઈ ગયું જે તેમને દિવ્ય બનાવતું હતું. આ બાજુ દેવતાઓની શક્તિ ક્ષીણ થઈ રહી હતી, બીજી બાજુ અસુરોએ મોકો જોયો. તેમના રાજા બલિએ વિચાર્યું કે હવે તો સ્વર્ગ પર કબજો કરવાનો સાચો સમય આવી ગયો છે અને અસુરોની વિશાળ સેનાએ સ્વર્ગ પર હુમલો કરી દીધો. કેવું ભયંકર યુદ્ધ થયું! આકાશ ગર્જનાથી ગુંજ
હથિયારોના ટકરાવથી સ્વર્ગ ધ્રુજી ઉઠ્યું, પરંતુ દેવતાઓ હારી રહ્યા હતા, ખરાબ રીતે હારી રહ્યા હતા. તેમની પાસે શક્તિ જ બચી નહોતી. ઇન્દ્રનું હૃદય દહેલાઈ ગયું. તેમની આંખોમાં આંસુ આવી ગયા.
આ અહંકારનું ફળ હતું. તેઓ સમજી ગયા હતા કે તેમણે કેટલી મોટી ભૂલ કરી હતી. પરંતુ હવે શું થઈ શકે? સ્વર્ગ છીનવાતું જતું હતું. ત્યારે બ્રહ્માજીએ કહ્યું, ઇન્દ્ર, હવે ફક્ત એક જ રસ્તો છે. તમારે ભગવાન વિષ્ણુના શરણમાં જવું પડશે. ફક્ત તેઓ જ તમારું રક્ષણ કરી શકે છે. અને બધા દેવતાઓ ભગવાન વિષ્ણુ પાસે પહોંચ્યા. તેમની હાલત જોઈને ભગવાનને ખૂબ દુઃખ થયું. તેમણે દેવતાઓની વ્યથા સાંભળી, તેમનો દર્દ અનુભવ્યો. ભગવાન વિષ્ણુએ ગંભીર સ્વરમાં કહ્યું, દેવતાઓ, તમારે તમારી શક્તિ પાછી મેળવવી હોય તો તમારે અમૃતની જરૂર છે અને અમૃત ફક્ત ક્ષીરસાગરના મંથનથી જ પ્રાપ્ત થઈ શકે છે. પરંતુ પ્રભુ, ઇન્દ્રે ધ્રુજતા સ્વરે કહ્યું, અમારામાં એટલી શક્તિ ક્યાં છે કે અમે સમુદ્ર મંથન કરી શકીએ? ભગવાન હસ્યા. એટલે તમારે અસુરો સાથે સંધિ કરવી પડશે. તેમને પણ અમૃતની લાલચ આપો. સાથે મળીને તમે સમુદ્ર મંથન કરી શકશો. પરંતુ યાદ રાખજો, અમૃત ફક્ત તમને જ મળશે, અસુરોને નહીં. હું તેનું પ્રબંધ કરીશ. અને પછી શરૂ થઈ એ મહાન પ્રક્રિયા, જેને આપણે સમુદ્ર મંથન કહીએ છીએ. મંદરાચલ પર્વતને મંથની બનાવવામાં આવ્યો. વાસુકી નાગને દોરડું બનાવવામાં આવ્યો. ભગવાન વિષ્ણુએ કૂર્મ અવતાર લઈને પોતાની પીઠ પર પર્વતને ધારણ કર્યો. દેવતાઓ અને અસુરો બંને બાજુથી નાગને ખેંચવા લાગ્યા. કેવું દ્રશ્ય હતું એ! જ્યારે પર્વત ફરવા લાગ્યો તો આખું બ્રહ્માંડ ધ્રુજી ઉઠ્યું. સમુદ્રમાં વિશાળ લહેરો ઉછળવા લાગી. પાણી એટલી ઝડપથી ફરવા લાગ્યું કે તે ઉકળવા લાગ્યું. માછલીઓ તરફડવા લાગી. જળચર પ્રાણીઓ ચીસો પાડવા લાગ્યા. દેવતાઓ અને અસુરો પૂરી શક્તિથી ખેંચી રહ્યા હતા. વાસુકી નાગના શ્વાસમાંથી ઝેર, વિષ નીકળી રહ્યું હતું. અસુરો, જેમણે નાગના મોં તરફનો ભાગ પકડ્યો હતો, તેઓ તે ઝેરથી ઝુલસાઈ રહ્યા હતા. તેમની આંખો લાલ થઈ ગઈ હતી. તેમનું ગળું સુકાઈ રહ્યું હતું. પરંતુ લોભમાં અંધ થઈને તેઓ ખેંચતા જ રહ્યા. કલાકો વીતી ગયા, દિવસો વીતી ગયા, મહિનાઓ વીતી ગયા અને પછી ધીરે ધીરે સમુદ્રમાંથી અદ્ભુત વસ્તુઓ નીકળવા લાગી. સૌથી પહેલાં નીકળ્યું ભયંકર હલાહલ વિષ. એટલું ભયાનક ઝેર કે તેના એક ટીંપાથી ત્રણેય લોકનો નાશ કરી શકાતો હતો. બધા ગભરાઈ ગયા. ત્યારે ભગવાન શંકરે તે ઝેર પી લીધું અને પોતાના કંઠમાં ધારણ કરી લીધું. એટલા માટે તેમને નીલકંઠ કહેવામાં આવે છે. પછી નીકળી કામધેનુ ગાય, જે દરેક ઈચ્છા પૂરી કરી શકતી હતી. નીકળ્યો ઉચ્ચૈશ્રવા ઘોડો, જેની ગતિ પવન કરતાં પણ તેજ હતી.
નીકળ્યો ઐરાવત હાથી, જેની સવારી ઇન્દ્ર કરે છે. નીકળી કૌસ્તુભ મણિ, જે ભગવાન વિષ્ણુના ગળાની શોભા બની. નીકળ્યું પારિજાત વૃક્ષ, જેના ફૂલોની ખુશ્બુથી આખું સ્વર્ગ મહેકી ઉઠ્યું. અને પછી સમુદ્રની ઊંડાઈઓમાંથી પ્રગટ થયા સાક્ષાત માતા લક્ષ્મી, કમળના ફૂલો પર બિરાજમાન, દિવ્ય આભાથી ચમકતા. તેમનું સૌંદર્ય અવર્ણનીય હતું. તેમની આંખોમાં કરુણા હતી, તેમના ચહેરા પર શાંતિ હતી. તેઓ ધીમે ધીમે ભગવાન વિષ્ણુ તરફ વધ્યા અને તેમનો વરણ કર્યો. દેવતાઓ અને અસુરો બધા મંત્રમુગ્ધ થઈને જોઈ રહ્યા હતા.
પરંતુ મંથન અટક્યું નહીં. બધાને અમૃતની રાહ હતી. અને પછી એક ક્ષણ આવી જેની બધાને પ્રતીક્ષા હતી. સમુદ્રમાં એક દિવ્ય પ્રકાશ ફેલાવા લાગ્યો. પાણીમાં સોનેરી લહેરો ઉછળવા લાગી અને તે પ્રકાશની વચ્ચેથી પ્રગટ થયા ભગવાન ધન્વંતરી. આહ, કેવું દિવ્ય રૂપ હતું તેમનું! તેમનું શરીર કાંતિથી ચમકી રહ્યું હતું. તેમના ચાર હાથ હતા. એક હાથમાં શંખ હતો, બીજામાં ચક્ર હતું, ત્રીજામાં જળોકા હતી અને ચોથા હાથમાં એ અમૃત કળશ હતો જેની બધાને શોધ હતી. ભગવાન ધન્વંતરી હસી રહ્યા હતા. તેમની મુસ્કાનમાં કરુણા હતી, તેમની આંખોમાં દયા હતી. તેઓ આવ્યા હતા માનવતાને રોગોથી મુક્તિ અપાવવા. તેઓ આવ્યા હતા આયુર્વેદનું જ્ઞાન આપવા. તેઓ આવ્યા હતા જીવનની રક્ષા કરવા. જે દિવસે ભગવાન ધન્વંતરી પ્રગટ થયા તે દિવસ હતો કાર્તિક માસની કૃષ્ણ પક્ષની ત્રયોદશી.
એ જ દિવસ જેને આજે આપણે ધનતેરસ કહીએ છીએ. પરંતુ ભાઈઓ અને બહેનો, ધનતેરસની વાર્તા અહીં પૂરી થતી નથી. એક બીજી કથા છે જે આ દિવસ સાથે જોડાયેલી છે અને તે કથા છે રાજા હિમાના પુત્રની. રાજા હિમા ખૂબ ધર્માત્મા હતા. તેઓ પ્રજાનું ધ્યાન રાખતા હતા, ગરીબોની મદદ કરતા હતા, યજ્ઞ કરતા હતા, પરંતુ તેમનું દિલ દુઃખી હતું. તેમનો એક પુત્ર હતો, એક સુંદર, બુદ્ધિમાન પુત્ર, પરંતુ જ્યોતિષીઓએ જણાવી દીધું હતું કે તે બાળકની કુંડળીમાં એક ભયંકર દોષ છે. તેના લગ્નના ચોથા દિવસે સર્પના કરડવાથી તેનું મૃત્યુ થઈ જશે. રાજા અને રાણીનું કાળજું ફાટી ગયું. આ સાંભળીને તેમણે દરેક સંભવ ઉપાય કર્યા. તાંત્રિકોને બોલાવ્યા, પંડિતો પાસે પૂજા કરાવી, દાન પુણ્ય કર્યા, પરંતુ ભાગ્યની રેખા કોણ મિટાવી શકે? છતાંય તેમણે પોતાના પુત્રના લગ્ન કરી દીધા. કેવી સુંદર વહુ હતી! તેનું નામ હતું યમુના. તે ખૂબ બુદ્ધિમાન હતી, સાહસી હતી. લગ્ન પછી જ્યારે બધા લોકો સૂઈ ગયા તો યમુનાએ જોયું કે તેના પતિની આંખોમાં એક અજીબ બેચેની છે. તેણે પૂછ્યું, શું વાત છે? તમે પરેશાન કેમ છો? રાજકુમારે બધું જણાવી દીધું કે આજ રાતે તેનું મૃત્યુ થઈ જશે, કે એક સર્પ આવશે અને તેને ડંખ મારશે, કે આ તેનું નિયતિ છે. યમુનાનું હૃદય બેસી ગયું. તેની આંખોમાં આંસુ આવી ગયા, પરંતુ તે રડી નહીં. તેણે હાર ન માની. તેણે કહ્યું, ના, હું મારા પતિને મરવા નહીં દઉં, ભલે ખુદ યમરાજ જ કેમ ના આવે. યમુનાએ આખી રાત જાગી રહેવાનો નિશ્ચય કર્યો. તેણે પોતાના પતિના રૂમના દરવાજા પર પોતાના બધા ઘરેણાં, વાસણો અને સોના ચાંદીના સિક્કા સજાવી દીધા. તેણે દીવા પ્રગટાવ્યા, ખૂબ બધા દીવા. આખો રૂમ રોશનીથી ઝળહળી ઉઠ્યો. પછી તેણે પોતાના પતિને પથારી પર સુવડાવ્યો અને પોતે દરવાજા પાસે બેસી ગઈ. તેણે ભગવાન ધન્વંતરીની પૂજા કરી. તેણે ભગવાનને પ્રાર્થના કરી, હે આયુર્વેદના દેવતા, હે જીવનના રક્ષક, મારા પતિની રક્ષા કરો. હું તમારા શરણમાં છું. અને પછી તે ગાવા લાગી, મધુર ભજનો ગાવા લાગી. તેનો અવાજ એટલો મીઠો હતો કે આખો મહેલ તેનાથી ગુંજી ઉઠ્યો. અડધી રાત થઈ અને ત્યારે એક કાળો સર્પ પેટે ઘસડાઈને આવ્યો. તેની આંખો લાલ હતી. તેના ફેણ પર યમરાજનો આદેશ લખાયેલો હતો.
તે રાજકુમારને ડંખ મારવા આવ્યો હતો, પરંતુ જેવો સર્પ દરવાજા પાસે પહોંચ્યો તે ચોંકી ગયો. આટલા બધા દીવા, આટલી રોશની અને સોના ચાંદીની આટલી ચમક! સર્પની આંખો અંજાઈ ગઈ. તે કંઈ જોઈ શકતો ન હતો. પછી તેણે યમુનાના ભજન સાંભળ્યા. કેવો મધુર સ્વર હતો! સર્પ મંત્રમુગ્ધ થઈ ગયો. તે ત્યાં જ ઘરેણાના ઢગલા પર બેસી ગયો અને ભજન સાંભળવા લાગ્યો. યમુના આખી રાત ગાતી રહી. તેણે એક પળ માટે પણ આંખ નહોતી ઝબકાવી. તેણે પોતાના પતિને એક વાર પણ ન જોયો. તેની આખી નજર દરવાજા પર હતી, જ્યાં સર્પ બેઠો હતો. સવાર થઈ. સૂરજ નીકળ્યો અને સર્પને પાછું ફરવું પડ્યું. તે રાજકુમારને ડંખ મારી શક્યો નહોતો. યમરાજનો આદેશ પૂરો થઈ શક્યો નહોતો. જ્યારે રાજા રાણીને ખબર પડી ત્યારે તેમની ખુશીનો કોઈ પાર ન રહ્યો. તેમણે યમુનાને ગળે લગાવી લીધી. તેમણે ભગવાન ધન્વંતરીનો આભાર માન્યો. તેમણે દાન પુણ્ય કર્યા અને તે દિવસથી આ પરંપરા ચાલી કે ધનતેરસના દિવસે ધાતુની વસ્તુઓ ખરીદવી શુભ હોય છે, કારણ કે યમુનાએ પોતાના સોના ચાંદીના ઘરેણાથી પોતાના પતિનો જીવ બચાવ્યો હતો, કારણ કે તે ધાતુની ચમકે મૃત્યુને આંધળું કરી દીધું હતું. ધનતેરસના દિવસે ધાતુના વાસણો ખરીદવાની પરંપરા છે. લોકો સોનું, ચાંદી, પિત્તળ, તાંબુ, કંઈક ને કંઈક ધાતુ જરૂર ખરીદે છે. પરંતુ કેમ? એની પાછળ વૈજ્ઞાનિક કારણ છે. ધાતુ ઊર્જાની સુવાહક હોય છે. જ્યારે આપણે ધાતુના વાસણો ઘરમાં લાવીએ છીએ તો તે સકારાત્મક ઊર્જાને આકર્ષિત કરે છે. ખાસ કરીને તાંબુ અને પિત્તળ. આ ધાતુઓ ખૂબ શુભ માનવામાં આવે છે. અને સોનું? સોનું તો લક્ષ્મી માતાનું પ્રતીક છે. સોનું સ્થાયિત્વનું પ્રતીક છે. સોનું ક્યારેય ખરાબ થતું નથી. એટલે લોકો ધનતેરસ પર સોનું ખરીદે છે, ભવિષ્ય માટે રોકાણના રૂપમાં. લોકો વિચારે છે કે ધનતેરસ પર સોનું ખરીદવાથી લક્ષ્મી માતા ખુશ થઈ જશે અને ઘરમાં ધન આવશે. પરંતુ આ અધૂરી સચ્ચાઈ છે. લક્ષ્મી માતા ત્યાં રહે છે જ્યાં સ્વચ્છતા હોય છે. ગંદા ઘરમાં લક્ષ્મી નથી આવતી. એટલે ધનતેરસ પહેલાં પોતાના ઘરની સાફ સફાઈ કરો. લક્ષ્મી માતા ત્યાં રહે છે જ્યાં દાન હોય છે. જે ફક્ત ભેગું કરતો રહે છે, ક્યારેય આપતો નથી, તેના ધનમાં બરકત નથી થતી. એટલે ધનતેરસ પર દાન જરૂર કરો. ગરીબોને ભોજન કરાવો. જરૂરિયાતમંદોની મદદ કરો. લક્ષ્મી માતા ત્યાં રહે છે જ્યાં સંતોષ હોય છે. જે હંમેશા અસંતુષ્ટ રહે છે અને બીજાની તમન્નામાં જીવે છે, તે ક્યારેય ખુશ રહી શકતો નથી. સંતોષ સૌથી મોટું ધન છે. ધનતેરસ અને દિવાળી પર આપણે લક્ષ્મી ગણેશની સાથે પૂજા કરીએ છીએ. ક્યારે વિચાર્યું છે કેમ? લક્ષ્મી માતા ધનના દેવી છે. તે સમૃદ્ધિ આપે છે, સંપત્તિ આપે છે. પરંતુ ફક્ત ધન હોવું પૂરતું નથી. તે ધનનો સાચો ઉપયોગ કરવું પણ આવડવો જોઈએ. અહીં જ ગણેશજીની ભૂમિકા આવે છે. ગણેશજી બુદ્ધિના દેવતા છે. તે વિવેક આપે છે, સમજણ આપે છે.
જ્યારે લક્ષ્મી અને ગણેશ સાથે હોય છે તો ધન સાથે બુદ્ધિ પણ આવે છે. બુદ્ધિ વિનાનું ધન ખતરનાક છે. ઇતિહાસ સાક્ષી છે કે કેટલાય લોકોએ અચાનક મળેલા ધનને બરબાદ કરી દીધું, કારણ કે તેમને તેને સંભાળવાની સમજ નહોતી. એટલે લક્ષ્મી ગણેશને એક સાથે પૂજવામાં આવે છે.
આપણે પ્રાર્થના કરીએ છીએ, હે માતા લક્ષ્મી, અમને ધન આપો અને હે ગણેશજી, અમને એ બુદ્ધિ આપો કે અમે તે ધનનો સાચો ઉપયોગ કરી શકીએ. ગણેશજી વિઘ્નહર્તા પણ છે. તે બાધાઓને દૂર કરે છે. જ્યારે આપણે તેમની પૂજા કરીએ છીએ તો આપણા માર્ગની અડચણો દૂર થાય છે, આપણા કામમાં સફળતા મળે છે. ધનતેરસની સાંજે જ્યારે ઘેર ઘેર દીવા પ્રગટાવવામાં આવે છે તો તે ફક્ત રોશની નથી હોતી. તે પ્રતીક હોય છે અંધકાર પર પ્રકાશના વિજયનું. તે પ્રતીક હોય છે અજ્ઞાન પર જ્ઞાનની જીતનું. જ્યારે આપણે દીવા પ્રગટાવીએ છીએ તો આપણે ભગવાન ધન્વંતરીનું સ્વાગત કરીએ છીએ. આપણે તેમને પ્રાર્થના કરીએ છીએ કે તેઓ આપણા ઘરમાં આવે, આપણને સ્વસ્થ રાખે, આપણા પરિવારની રક્ષા કરે. પરંતુ ભાઈઓ અને બહેનો, ફક્ત બહાર દીવો પ્રગટાવવો પૂરતો નથી. આપણે પોતાના ભીતર પણ દીવો પ્રગટાવવો પડશે. આપણે પોતાના હૃદયમાં જ્ઞાનનો દીવો પ્રગટાવવો પડશે. પોતાના મનમાં પ્રેમનો દીવો પ્રગટાવવો પડશે. પોતાની આત્મામાં ભક્તિનો દીવો પ્રગટાવવો પડશે. જ્યારે ભીતરનો દીવો પ્રગટી ઉઠે છે તો બહારના બધા અંધકાર આપોઆપ મટી જાય છે. જ્યારે હૃદયમાં રોશની હોય છે તો દુઃખ દર્દનો અંધકાર ટકી શકતો નથી. ધનતેરસ પર એક અન્ય મહત્વપૂર્ણ પરંપરા છે યમરાજની પૂજા. લોકો સાંજે દક્ષિણ દિશામાં દીવો પ્રગટાવીને યમરાજને પ્રાર્થના કરે છે કે તેઓ અકાળ મૃત્યુથી બચાવે. યમરાજ ધર્મરાજ છે. તેઓ ન્યાયના દેવતા છે. તેઓ દરેકને તેના કર્મ અનુસાર ફળ આપે છે. તેમનો કોઈ પક્ષપાત નથી. રાજા હોય કે ગરીબ, અમીર હોય કે નિર્ધન, બધાની સાથે તેઓ સમાન વ્યવહાર કરે છે. જ્યારે આપણે યમરાજની પૂજા કરીએ છીએ તો આપણે તેમને યાદ કરાવીએ છીએ કે આપણે હજી તૈયાર નથી. આપણે આપણા કર્તવ્યો પૂરા કર્યા નથી. આપણે હજી વધુ જીવવું છે, સારા કામ કરવાના છે, ધર્મનું પાલન કરવાનું છે. એટલે ધનતેરસ પર જ્યારે તમે યમરાજને દીવો અર્પણ કરો તો આ પ્રણ પણ લો કે તમે તમારા જીવનને સાર્થક બનાવશો. ધનતેરસની સાંજ ખૂબ ખાસ હોય છે. સૂરજ ઢળવાની સાથે જ ઘેર ઘેર દીવા પ્રગટવા લાગે છે. આખું ઘર રોશનીથી નહાઈ જાય છે. સૌથી પહેલાં સ્નાન કરવું જોઈએ, સાફ નવા કપડાં પહેરવા જોઈએ, પછી પૂજા સ્થળને સજાવવું જોઈએ. લક્ષ્મી ગણેશની મૂર્તિ કે તસવીર રાખવી જોઈએ. ભગવાન ધન્વંતરીની તસવીર રાખવી જોઈએ. પછી શરૂ થાય છે પૂજા. દીવો પ્રગટાવવો, અગરબત્તી લગાવવી, ફૂલ ચઢાવવા, પ્રસાદ રાખવો અને પછી મંત્રોનું ઉચ્ચારણ. ઓમ ધન્વંતરયે નમઃ, ભગવાન ધન્વંતરીને પ્રણામ. ઓમ શ્રી મહાલક્ષ્મી નમઃ, માતા લક્ષ્મીને પ્રણામ. ઓમ ગણપતયે નમઃ. પછી આરતી. ઘંટડી વગાડવી, શંખ વગાડવો, તાળી વગાડવી. આખું ઘર ભક્તિના રાગથી ગુંજી ઉઠે છે. બાળકો, વૃદ્ધો, યુવાનો બધા સાથે મળીને આરતી કરે છે. આરતી પછી પ્રસાદ વહેંચવો, મીઠાઈ, ફળ બધાને વહેંચવા, કારણ કે ભગવાનના પ્રસાદ પર બધાનો હક છે. અમીર ગરીબનો ભેદ અહીં નથી ચાલતો. પછી પરિવારના સૌથી મોટા સભ્ય બધાને આશીર્વાદ આપે છે. નાના વડીલોના પગ સ્પર્શ કરે છે.
આ આપણી સંસ્કૃતિ છે, આ આપણી પરંપરા છે. અને અંતે બધા સાથે મળીને મીઠાઈ ખાય છે, વાતો કરે છે, હસે છે. આ પળો ખૂબ કિંમતી હોય છે. આ પળો પરિવારને જોડે છે. પ્રિય ભક્તો, અમને આશા છે કે આ કથા તમારા જીવનમાં સકારાત્મક બદલાવ લઈને આવી હશે. કૃપા કરીને તેને લાઇક કરો અને બીજાઓ સુધી પહોંચાડવા માટે તેને શેર કરો. તમારા શ્રદ્ધાભાવને કમેન્ટ સેક્શનમાં ઓમ ધન્વંતરયે નમઃ લખીને પ્રગટ કરો. આ કથાને અંત સુધી જોવા બદલ તમારો દિલથી આભાર. ઓમ શ્રી મહાલક્ષ્મી નમઃ. જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ.